અમે હોભળો.
એક મિનિટ પાયલોટ ઉપર.
હા.
સ્વામિનારાયણ ભગવાન. હવે અમારી ટૂંક સમયમાં બોલાવવામાં આવ્યા બધાને કે ભાઈ ઘેર એક મિટિંગનું આયોજન કરીએ અને બહુ મોટી સંખ્યામાં બધો હાજર રહ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ ચૂંટણી નિમિત્તની એક મિટિંગ છે નોની, અને વસ્તુ સમજાવવા માટે તો બેલેટ પેપરથી આ વખતની ચૂંટણી છે, મશીન નથી, ઈવીએમ મશીન નહીં, એટલે એના માટે ખાસ બધાને લેડીઝને એટલા માટે બોલાયા છે. તો જરા ભાઈ પાયલોટ ભાઈ સમજાવો એ વાતને ધ્યાનમાં લઈને અને આપણા ત્યાં આવતો કોઈ કોમવાળો હોય મજૂર આપણા ત્યાં, હા, એ લોકોને તમે જાતે ઘેર સમજાવજો પછી
કચરા પોતું કરવા વાળો.
એ બધું આટોપી લઈએ.
પેલું આ સમજી લે,
ઓકે, હા.
લ્યો બધું લ્યો.
બરાબર? બીજી બાકીની વિગત તમે કહી દેજો. સ્વામિનારાયણ ભગવાનની.
બોલો અર્બુદા માં. હવે એક તો પેલા તો તમારા આ બધું અમોન ભેગા કરવાના હતા, પણ એનું કારણ કહું કે જુઓ, બધી મહિલાઓ પંચાયતમાં બેહવાની, અમારે બેહવાની નહીં. એટલે આ વખત જો કે સરકારે નક્કી કર્યું હતું ને અમે બધાને ભેગા ભાઈઓ થયા એ વખત નક્કી કર્યું હતું કે આ વખત તો એમ કે મહિલાઓનું ચાલો તો એ બધું જાતે જ કર્યું. અને એટલે બોડી એ જુઓ, સરપંચે મહિલા બેહવાનો છે અને જે સભ્યો બેઠા એ બધા મહિલા સભ્યો. આપણામાંથી કોઈ સભ્ય મહિલા સિવાયનો નહીં, બધા મહિલા સભ્યો જ બેહાડ્યા. એટલે આ વખત આખી પંચાયત તમારે સંભાળવાની છે. એટલે આ મીટિંગ એ તમારા આમ તો ઊંધું કરવાનું હતું, આ બધી મથામણી તમારે કરવાની હતી. હોભળજો. હવે જુઓ, તો એ બધો અમે જાણકાર જ છો, આપણે બધા જાણીએ છીએ કે સરપંચની ચૂંટણી આવી છે. ભાઈ સંજયભાઈના ઘેરથી મીનાક્ષીબેન ઊભો છે, સરપંચનો ઉમેદવાર છે. પણ એનાથી એ વિશેષ કે ચૂંટણી પહેલા અમુક પરિબળો હોય કે જે પરિબળો આપણે ચૂંટણી સુધી ના પહોંચીએ અને સમરસ થઈ જાય ગ્રામ પંચાયતને, એ બધા આપણે જે બધું કરવું પડતું હતું એ બધું કરી ચૂક્યા છીએ. તમે બધા જાણો જ છો. અને તમે એમાં જે તમારા રીતના સહયોગ જો એ રીતના આપ્યો છે. અને એ તો પછી બધી વાતો આવતી એટલે ખબર પડે ને કે ભાઈ આપણા બૈરોને હું કનું હું કીધું ને એ બધું. એટલે એ બદલે તમારો બધો ખૂબ ખૂબ આભાર. પણ હવે જુઓ, હવે મુદ્દાની વાત એ છે કે વોટ તો તમે બધા હોય જેટલો આવ્યો છે એવાનામાં ઉત્સાહ છે એટલે વોટ આવે, પણ એક ત્રણ મુદ્દા છે, એ ત્રણ મુદ્દોને આપણે કોઈ પણ રીતે તમારે આવરી લેવાના. પહેલો મુદ્દો એ રહ્યો કે દરેકને હોય ઉપસ્થિત અને બીજો જે અમુક હેડી ના આપતો હોય, હોય ઘેર હસી આજુબાજુમાં ચોક હોય, અમારી બુનો અને તમારી દીકરીઓ કે તમારી બુનો કે એ જેનું મતદારમાં લિસ્ટ હોય, આપણને ખબર હોય કે ભાઈ મારી દીકરીનું ભલે રતી હોય વેડામાં કે પલ્લેટમાં કે બીજા ચોક મોણેપુરમાં કે બતપરા, પણ એનું નામ જો મતદાર યાદીમાં હોય, એનું લિસ્ટ બન્યું હોય, એટલે તો ઘેર છોકરા આવશે તો ઘેર આપણા આદમી કહેશી કે આપણા બુનનું નામ છે, તો જો એ આવી શકતો હોય આ હરીમાંથી તો એ લાવવાના. બધા વોટ પહેલા નંખાવાના.
તમારે તમારો પોતાનો તો વોટ કરી જ દેવાનો છે, કોઈ પણ હિસાબે, કોઈ પણ ભોગે. એના હાથે હાથે જે બીજા આપણા ઘરમાં કોઈનો વોટ ના રહી જાય એની જવાબદારી એ મહિલાઓમાં તમારે પોતાને જ લેવાની છે. કારણ કે જો અમે બીજું લેવા જઈશું તો આયરું રહી જાય ને આ આપણા ઘરનું હ, એટલે જો ઘરનો એટલો સાથ સહયોગ આલશી તો આપણે એટલો સમય બચાવી લઈશું તો આપણે બીજું લાવી શકીશું. આ વખત એવું કોઈ છે નહીં, આપણે બધાને એક જ જગ્યાએ થપ્પા મારવાના છે, એ બધા જોણો જ છો. બીજો એનાથી એ વધારે મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે જો તમે બધો મત આલવા આવી ગયો હો તો એ બદલ તો આભાર છે જ તમારો, પણ આપણો મત સાચી જગ્યાએ જાય ને સાચી રીતના જાય એ જોવું વધારે જરૂરી છે. કારણ કે આ વખત પેલો મશીન છે નહીં, આ વખત સિક્કા મારવાના છે. એટલે આમાં મોટા ભાગનો હોય જેટલો દેખાય છે એમાંથી 80% તો એના સિક્કા પહેલા મારેલા જ હશે, કારણ કે બધો જૂનો મોડલ જ દેખાય. એટલે પણ ના, એટલે એ તમે સિક્કા મારેલા જ હશે, પણ જે નવો આવ્યો છે ઈવોને સિક્કા મારવાનો, પણ જે નવો આવ્યો છે ઈવોન પાસે સિક્કા મારતા આવડી એવા છે, પણ જે જૂનો ને અમુક ને ભૂલાઈ, નવો આવ્યો છે ઈવોન સિક્કા મારતા પાઈ જશે, એ ભણેલો ગણેલો છે તે, પણ જે જૂનો છે જેને પેલા સિક્કા માર્યા હતા એ ભૂલી ગયો હોય તો આ વખત સિક્કોમાં એવું છે કે પેલા સિક્કો આડો અવળો જવો જુઓ નહીં. હું સમજાવું છું તમને આ ચિત્રમાં છે બધું, પણ આ તો તોય એક વાત કે આડો અવળો મારવાથી એવું હોય કે એ મત આપણો ગણાય નહીં. હવે જો તમે મહેનત કરી નીકળ આવ્યો હો અને વોટ આલો હો તો આપણે ગણતરીમાં વોટ લઈએ છીએ, પણ પેલો ગણતો નહીં, તો એ આપણી બધી મહેનત એ જ રહે, તમારી અને અમારા બધોની, એટલે આપણા બધોની ટૂંકમાં એ. એટલે એવું ના થાય એની ખાસ કાળજી લેવાની છે. હું એ સમજાવું છું. એક બીજો ત્રીજો મુદ્દો કહી દઉં, એના પછી એ સમજાવું કે આપણે શું કરવાનું છે. ત્રીજા એટલે બધાને વોટ કોઈ આપણો ગેર ના જાય, ખાસ ધ્યાન લેજો, બરોબર? ત્રીજા મુદ્દામાં એવું હોય કે તમારે બધાને એક બીજો વોટ લાવવાનો હોય, આપણામાંથી નહીં, એટલે કે આપણા સમાજમાંથી નહીં, તમારે બધાને એક બીજો વોટ ગમે તોથી ઊભો કરવાનો હોય. જેમ સંજયભાઈને એક બીએસને કીધું એમ તો આપણા ઘેર કોક કચરા પોતું કરવા આવતું હોય, કોક ભાજીઓમાં હોય કે કોક ખેતરમાં આવતું હોય કે જે તે રીતના, તો એનું રાગ રહીને વાત કરીએ, પાછી જાહેરમાં એમના મહિના એ આપણા ખેતરમાં આવે એટલે વાત કરીએ, જાહેરમાં ચાર જણ વચમાં કરીએ તો કદાચ આપણી વાતનું વજન ના પડે, પણ એ આપણા ખેતરમાં આવી હોય એટલે કહેવાય કે ભાઈ જો તું આ રીતના વોટ આલજે, અમારા આ રીતનું છે, અમારો ભાઈ ઉભો રહ્યો કે અમારા ભાઈ ભાભી ઊભી રહી કે બુન ઊભી રહી છે કે જે હોય, પણ એ રીતના કહેવું પડશે. એટલે તમારા બધાનો કોનો વિશ્વાસ આલવાનો છે કે તમારો મત તો અમે ગણી લીધો હોય બધાનો, પણ તમે એક મત લાવશો તો આપણે ડબલ થઈ જઈએ. આ આપણી જે ગણતરી છે એ સીધી ડબલ થઈ જાય અને અમારે એટલી ફરીથી મહેનત ઓછી કરવી પડે એવી. એટલે તમે બધો 100% એવો વિશ્વાસ આલો કે તમે બધો એક એક મત બીજા સમાજમાંથી ઊભો કરી લાવશો, ગમે તે સમાજમાં કરી લાવશો, કરી લાવશો ને બોલો? હા, એમ. હા તો બસ તાર વપરો હવે. હા, વપરો જો પાછા.
એ બધી વાતો પછી આપણે હોય કે ગોટા શું તે ગોટા ખાતા ખાતા તમારે વાતો કર્યા વગર ઘેર જવાનું નહીં. જુઓ, એટલે અમે આ જુઓ, આ વોટ જે રીતના હાલવાના હોય એ વધારે અગત્યનું છે. અને પેલો વોટ એક લાવવાનો કીધો છે એ તો લાવવાનો છે, પણ એ લાવતા લાવતા આપણો વોટ જતો ના રહે એ વધારે મહત્વનું છે. એટલે આપણે જે રીતના વોટ આલવાના હોય એ બધો સમજજો. છોકરા ઘેર ઘેર આવશી સમજાવવા માટે, કોઈથી કોઈ પાછળ દેખાવા નહીં, પણ હું સમજાય એ રીતના જ કે પહેલા તો એ જે એક કાગળિયા તો આવશે, દરેકને એક કાગળિયું મળશે. એમાં પહેલા આડી લાઈનમાં હશે બધું. આ જેમ આડી લાઈનમાં છે ને, આમાં આ રીતના આડું હશે બધું. આપણો પહેલો ક્રમાંક એટલે પહેલા જ આપણું નામ હશે. પહેલો ક્રમાંક એટલે એ જે લિસ્ટ હશે એમાં સૌથી પહેલું નામ આપણું હશે. મીનાક્ષીબેન સંજય કુમાર ચૌધરી એવું લખેલું હશે. એના ઉપર હોમ દૂરબીનનું નિશાન હશે. એના એ જ લાઈનમાં હોમ દૂરબીનનું નિશાન હશે. દૂરબીન ના હોય આપણે જે આવું હોય આપણે પેલું જોવાનું આવે છે આગળ. એના એ દૂરબીન હોબળો હોબળો, એ દૂરબીનના હોમની સાઈડ સિક્કો મારવાની જગ્યા છે, એ જગ્યામાં સિક્કો મારવાનો હ. દૂરબીન ઉપર સિક્કો નહીં મારવાનો, સંજયભાઈના કે મીનાક્ષીબેનના નોમ ઉપર સિક્કો નહીં મારવાનો, એ વોટ નહીં ગણાય. એટલે સિક્કો મારવાની જે જગ્યા છે ઈકણ જ આપણે સિક્કો મારવાનો હ. અને સિક્કો એ પાછો એવો નહીં મારવાનો કે અડધો નેચર અને અડધો ઉપર, નકર પાછો કાર્યક્રમ એ નહીં ગણાય. એટલે એવી કોઈ ભૂલ ના થાય એની ખાસ કાઢી સિક્કો વચ્ચો વચ મારવાનો છે. બીજું હબળો, ચૂંટણી વાળાના ઈવોને પૈસા મળવાના છે એટલે આખો દાડો એને બેહવાના છે. આપણે ટાઈમ લઈને સિક્કો મારવાનો છે. એ કોઈ આપણો કોઈ મારી નાખવાનું નહીં. એટલે જે 2 3 4 સેકન્ડ લાગે શાંતિથી વિચારવાનું છે. મીનાક્ષીબેન સંજય કુમાર વાંચતા આવડે તો વાંચવાનું છે, ના વાંચતા આવડે તો અમે દૂરબીન દેખાય છે, અને એ બે ના દેખાતું હોય તો પહેલો જ છે આપણો નંબર. એટલે પહેલા નંબરના હોમની સાઈડ સિક્કો મારવાનો છે અને વચ્ચો વચ સિક્કાની જગ્યામાં સિક્કો મારવાનો છે. એટલે ખાસ કરી બીજું, જો ભૂલથી એવું લાગે કે આપણનું અગવડ પડી રહી છે તો આપણા છોકરા ઈકણ બાયણે હશી અને મોય હશી, મોય ના હોય તોય તમે જે પેલો ચૂંટણી વાળો આવ્યો હોય ને એને પૂછી શકો છો. એને કહેવાનું કે ભાઈ મારે ચી જગ્યાએ મને ખબર કે મારે વોટ ચાલવાનો હ, પણ તું કીજે મને સિક્કો મારવાનું બતાય, મને કીજે મારો મત ખબર છે ચાલવાનો હે, પણ મને સિક્કો મારવાનું બતાય, તો એની જવાબદારીમાં આવશે, સિક્કો મારવાનું બતાવશે. પણ એ ચાણ કે આપણને હપુચું ના ફાવત તો આપણા છોકરા હશી, આપણા છોકરા તમને લઈ જશે એટલે સમજાવશે ખરા ને સમજાવું ના તો આ બધું આપણે સમજાવ્યું છે. અને જે લોકો સમજશે, જે ઘેરમાં ઘેર જે દીકરીઓ નવી આવી હોય, પરણીને આવી હોય, કે આપણે જે ઘેર દીકરીઓ હોય ભણતી હોય, આપણી બુનો હોય, એ બધાને ઘેર જે મોટો બેન છે ઈયોન બધાને સમજાવવાનું, આપણે દાદીમાને એ બધાને સમજાવવાનું છે.
એ આપણા બધાની જવાબદારી, આપણા ભણતરનું લેખે લગાડવા પડશે આ ગમે તે જગ્યાએ. એટલે એ આપણે નહીં કરીએ તો આપણો મત ફેલ જતો રહેશે. એ આ બધી જ વસ્તુઓ તમારે કરવાની છે. અને બીજું આવું વિશેષ કોઈ ના કહેતા, હું આપણા સરપંચશ્રી, જે સરપંચ એકચ્યુઅલમાં થવાનો છે એ તમારામાંથી જ થવાનો છે, ઈવન આપણે 2 મિનિટ આલીશું અને પછી એના પછી પાછું હું 2 મિનિટ બોલે અને પછી મને ખબર કે તાપ લાગ્યો એટલે પછી પેલું એ કરવાનું નહીં જવું. સરપંચ જોજો, આવો હોભળો.
જય સ્વામિનારાયણ. અર્બુદા માતની જય. આપણી કુળદેવીના આશીર્વાદથી બધોય બહેનો, વડીલો બધા જ આયા એ બદલ બધાનો જ આભાર, ખૂબ ખૂબ આભાર. પણ આયા એ બદલ બધાનો આભાર. પણ બધા ભાઈએ બધું સમજાઈ દીધું છે, પણ આટલો ટેકો બધો જ આપજો. મને વિશ્વાસ છે કે બધો આલજો જ અને આપશો જ, આપશો જ એવું મને વિશ્વાસ છે. હું એકલી નહીં જીતતી, આજ આપણો બધો જ આખો સમાજ જીતે છે. આ બધો સમાજ, આ બધી બહેનો જીતે છે.
હા, મુદ્દાની વાત.
બાલવામાં પહેલી વાર જ એવું થયું છે, લેડીઝ સરપંચ આવી છે, સીટ પહેલી આવી છે. એ બદલ હું બધી બહેનોને કહું છું, ભાઈઓએ જે કહેવાનું હતું એ તો કીધું જ છે, મોટોને ખબર જ છે, પણ જેને ખબર પડતી હોય એ વડીલોને જરા બતાવજો અને સાથ સહકાર આપજો બધોય. જય સ્વામિનારાયણ. અને ભૂલ ચૂક થઈ હોય બોલવામાં તો માફ કરજો હો. પહેલી વાર ઊભી થઈ છું.
એટલે મીનાક્ષીબેને જેમ કીધું એમ કે આ પહેલી વખત કદાચ ચૂંટણીલક્ષી મહિલાઓની મિટિંગ થઈ છે, એટલે આ વખત તમારી વિશેષ જવાબદારી બને કે મીનાક્ષીબેનને નેચું ના જોવું, પણ એનાથી વધારે વધારે મહત્વનું એ છે કે આપણે આ વખત સમાજને નેચું ના જોવું પડે. એટલે આ તો આપણા ગોમ પૂરતી વાત રવાની નહીં, બાયણે લોકોને ખબર પડે. એટલે એ આપણે નેચું ના જોવું પડે, એના માટે બનતા તમામ પ્રયત્નો કરવાના છે. અને જો તમે તમારો મત કમ્પ્લીટ આપી દો છો એનાથી વિશેષ તો કોઈ છે નહીં. અને જો તમે કોઈ બીજો મત લાવીને કમ્પ્લીટ કરાવો છો તે અતિ ઉત્તમ છે, સર્વોત્તમ છે. એનાથી વિશેષ કોઈ કહેતો નહીં. આપણા મોનો કે ધારો કે 1500 મત હોય કારણ હાજર હોય તો આપણા છોકરો અને બીજો બધો બાયણ હોય છે, એટલે આપણા મત ઓછા છે, પણ જેટલા છે એ 100માં 100 લેવાના છે, 99.99 લેવાના નહીં. હોય 100% મતદાન લઈ લેવાનું છે આપણું પોતાનું. એટલે આપણા સમાજમાં આપણી આબરૂ જળવાઈ રહે એની જવાબદારીઓ હવે તમારા ખભા ઉપર છે. વિશેષ કોઈ ના કહેતા. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ગોટવાનો નાસ્તો છે, કર્યા વગર કોઈને જવાનું.